બનાસકાંઠાના પાલનપુરમાં ચૌધરી સમાજના યુવાનની હત્યાની ચકચારી બનાવમાં પોલીસને સફળતા મળી છે. પૈસાની લેતી દેતીના વિવાદમાં યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેનું કરુણ મોત થયું હતું. આ ગંભીર ઘટનામાં બનાસકાંઠા પોલીસ મુખ્ય આરોપી સહિત કુલ છ આરોપીઓને ઝડપી લીધા છે. ઘટના વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પાલનપુરના રામદેવ હોટલ નજીક બની હતી. પોલીસે ઝડપી તપાસ કરી આરોપીને પકડી પાડ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં ગાદલવાડા ગામના ભરત ચૌધરીની હત્યાના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. પૈસાની લેતી દેતીના વિવાદને લઈને આરોપીઓએ લોખંડની પાઇપ, તલવાર અને લાકડાના દંડા વડે હુમલો કર્યો હતો. મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરા સહિતના આરોપીઓએ ભરતભાઈ પર જીવલેણ હુમલો કરતા તેમનું મોત થયું હતું. ઘટનામાં નીતિનભાઈને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. આરોપીઓએ કારને નુકસાન પહોંચાડીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ L C B, S O G, parole furlough squad, cyber crime સહિતની દસ ટીમો બનાવવામાં આવી હતી. તપાસ દરમિયાન મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરાને રાજસ્થાનના ઉદયપુરથી ઝડપી લેવામાં આવ્યો છે. અન્ય આરોપીઓની પણ અલગ અલગ સ્થળોથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ઝડપથી કાર્યવાહી કરી આરોપીઓને પકડી પાડતા પંથકમાં શાંતિનો શ્વાસ લેવાયો છે. હાલ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
થઈ હતી તેમાં કેટલા આરોપીઓને પકડ્યા, હજુ કેટલા આરોપી પકડવાના બાકી છે અને પોલીસ તરફથી શું કાર્યવાહી ચાલી રહી છે?
ગત તારીખ વીસ બાર બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જ્યાં એક યુવકની એક અજાણ્યા ઈસમો દ્વારા કરપીણ હત્યા કરવામાં હતી. આ સમગ્ર બનાવ અન્વયે માન્ય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર બનાવની જો વાત કરીએ કે ગાદલપાડાના જે યુવાન છે નીતિનભાઈ કેશવભાઈ ચૌધરી, તેમને પૈસાની લેતી દેતી બાબતે જે મુખ્ય આરોપી જે છે ભાર્ગવ મંડોરા, તેના સાથે અંગત અદાવત હતી અને અદાવતના અન્વયે આ લોકો જે રામદેવ હોટલ છે ત્યાં ભેગા થયા હતા. આ હોટલ પર ભેગા થયા ત્યારે જે મુખ્ય આરોપી છે ભાર્ગવ મંડોરા અને તેના સાથેના અન્ય આરોપી ઈસમો, તેઓએ જે ભરતભાઈ ચૌધરી અને નીતિનભાઈ અને તેના સાથેના ઈસમો તેના પર હુમલો કર્યો હતો. આ સમગ્ર બનાવમાં આ તમામ જે બંને જે છે એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં જે ગાદલવાડાના જે યુવાન છે ભરતભાઈ ચૌધરી, તેમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. અને આ આખા બનાવમાં તાત્કાલિક જે તમામ જે ઈસમો છે એ તેમણે પોતાની જે જગ્યા છે એ છોડી દીધી હતી. એ અન્વયે જે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એમાં ગુનો નોંધાય છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે દ્વારા અલગ અલગ આઠ જેટલી ટીમોનું ગઠન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જે એલસીબી પીઆઈ શ્રી અમિત દેસાઈ, પાલનપુર પશ્ચિમ પીઆઈ શ્રી અંકુર દેસાઈ તથા જે આખી કડીમાં જે જોડતા જે સંપૂર્ણ રીતે ઇન્વેસ્ટિગેશનમાં સૌથી વધારે ઇફેક્ટ કર્યું અને જે આરોપીઓને શોધવા માટે અમારા સાયબર ક્રાઇમ પીઆઈ મોરડિયા સાહેબ, તેમના દ્વારા આખી ટીમનું સંકલન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જે આરોપીઓના શોધખોળની જે બાબત હતી એમાં અમે અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ વ્યક્તિઓને રાઉન્ડ અપ પણ કર્યા હતા, જે આપણે પહેલાં પણ એની વિગત આપી હતી. અને જેમાં અંતે અમે છ જેટલા આરોપીઓને હાલમાં ધરપકડ કરી છે. અને આ જે છ આરોપીઓ છે એમાં હું આપને નામ જણાવું કે જેમાં મુખ્ય આરોપી જે છે લાલો ઉર્ફ ભાર્ગવ મંડોરા, કે જેના પર અટકાયતી પગલાંથી લઈને અલગ અલગ ગુનાઓ સુધીના આઠ જેટલા ગુનાઓ એના પર અત્યાર સુધીમાં થયેલા છે, તેની પણ પોલીસ અટક કરેલ છે. બીજો આરોપી જે છે ભરતજી ભુરાજી રાજપૂત, એના પર અત્યાર સુધીમાં ત્રણ ચાર જેટલા ગુનાઓ બનાસકાંઠા પોલીસના નોંધાયેલા છે. તદુપરાંત જે ત્રીજો આરોપી છે રિકી નોએલ રોકબ્રો, જે પણ પાલનપુરનો વતની છે, એના પર સાત જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. તેમજ જે ચોથો આરોપી છે ભૌતિક કુમાર જગદીશભાઈ પરમાર પરખડી, તેના પર અલગ અલગ પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેમજ આરોપી ગણપતભાઈ સેનજીભાઈ ચૌહાણ, તેના પર બે જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આ સમગ્ર બનાવમાં જે ચકચારી મર્ડર કેસ હતો એમાં જે મુખ્ય આરોપી જે છે એ ભાર્ગવ ઉર્ફ લાલો નિમેશભાઈ મંડોરા, જે પાલનપુરનો રહેવાસી છે, એના શોધવામાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ ટેકનિકલ ટીમોની અને હ્યુમન રિસોર્સિસની, હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હું આ તબક્કે બનાસકાંઠા પોલીસ વતી ગુજરાત પોલીસની સમગ્ર ટીમો, એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, સુરત ક્રાઇમ બ્રાન્ચ હોય, વડોદરા ક્રાઇમ બ્રાન્ચ હોય કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ કે દરેક જિલ્લાની જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે એનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે તેઓએ પણ અમને આ સમગ્ર તપાસમાં સંપૂર્ણ સહકાર આપ્યો છે. તદુપરાંત હું ખાસ કરીને એક વાત કહેવા માગીશ કે જે નવીન ફોરેન્સિક જે આપણે પદ્ધતિ છે, જેમાં સંગઠિત કોઈ રીતે કાવતરું કર્યું હોય અને ખાસ કરીને ટોળા દ્વારા આવો હુમલો કર્યો હોય ત્યારે ગેટ એનાલિસિસ ઇન્વેસ્ટિગેશન પદ્ધતિ, એટલે કે જે આરોપીઓની ચાલવાની પદ્ધતિ કે તેના ફૂટપ્રિન્ટ્સ, શુપ્રિન્ટ્સ કે બીજી અન્ય રીતે પણ એમને આઈડેન્ટિફાઈ કરી શકાય એ પદ્ધતિ દ્વારા પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. હું આપને જણાવી દઉં કે ગુજરાતના પાંચસો જેટલા લોકેશનો ઉપર અલગ અલગ રીતે બે હજારથી વધારે સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવ્યા છે.
તમામ જગ્યાઓ જે રૂટ મેપિંગ કરવામાં આવી છે, આ રૂટ મેપિંગનો ખાસ આશય હતો કે આરોપીઓ જે છે એ કયા રસ્તે કયા જગ્યાએ છુપાયા છે, અને મુખ્ય હેતુ એટલો હતો કે બનાસકાંઠા પોલીસ તમામ આરોપીને એક સીધો સંદેશ આપવા માગે છે કે કોઈ પણ જગ્યાએ સંતાયા હોય, છુપાયા હોય તો પણ બનાસકાંઠા પોલીસ ગમે ત્યાંથી એમને શોધીને લાવશે અને જેનું મૃત્યુ થયું છે એ ભરતભાઈ ચૌધરીને ન્યાય આપવા માટે બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ હતી. આ સમગ્ર બનાવમાં જે તમામ જે ટીમો છે એમાં એલસીબી પીઆઈ એવી દેસાઈ, પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ, અમારા cyber crime P I T N Moradiya જેમણે ખાસ આમાં સંકલન કર્યું હતું, અમારા પાલનપુર તાલુકા પીઆઈ અને S O G in charge P I H V Dhandhaliya, P I Shri K M Vasava અને જે ફિલ્ડમાં જે અમારી એલસીબી એસઓજીની જે ટીમો હતી જેમાં P S I Ahir, P S I R B Jadeja, P S I N V Rahvar અને પીએસઆઈ જે જે સરવૈયા અને તમામ જે ટીમો છે એમને જે એમની પેટા ટીમો છે એ તમામે એમાં સંકલન કર્યું હતું અને જેમાં તમામ જે આરોપીઓ છે, છ જેટલા આરોપીઓ, એમને પકડવામાં સફળતા હાલમાં મળી છે. આ બાબતે જે અન્ય બીજા ઈસમો છે એની શોધખોળ પણ હાલ ચાલુ છે અને અમારી જે ટીમો અલગ અલગ ટીમો છે એ તમામ જિલ્લામાં હાલ પણ ડિપ્લોય છે અને વધુ સફળતાઓ અમને ટૂંકા સમયમાં મળવાની છે અને એ બાબતે જે પણ વિગત હશે એ વિગતવાર આપને વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આભાર.
સાહેબ, આમાં કુલ કેટલા આરોપી સંડોવાયેલા છે?
અત્યારે હાલની તારીખમાં ફરિયાદમાં જે રીતે અમે કહ્યું છે એ રીતે એક મુખ્ય આરોપી અને ચો ચોવીસ અન્ય આરોપી એમ કરીને અમે તમામ જે આરોપી છે એની શોધખોળ કરી રહ્યા છે અને શોધખોળના અંતે અમને જે જે પુરાવાના આધારે જે પણ શંકાસ્પદ હોય કે બીજા અન્ય જેમના આ મુખ્ય જે કાવતરું છે એમાં રોલ હોય કે પછી જે હોટસ્પોટ છે ત્યાંની અમે હિલચાલનું જે અમે જે નવી પદ્ધતિ અમે શોધખોળ કરી રહ્યા છે એમાં જે પણ અમને વિગતો મળશે એ રીતે અમે આરોપીઓને અટક કરશું. અને જેમાં હાલમાં તારીખમાં આ તમામ જે પદ્ધતિ તપાસ છે અમારે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે બીજા અન્ય આરોપી છે એમને પણ આઈડેન્ટિફાય કરીને ત્વરિત પકડવામાં આવશે.
સાહેબ, તપાસમાં શું સામે આવ્યું છે? કયા પૈસાની લેતી હતી, શેનો મામલો હતો?
અત્યારે હાલમાં જે પૈસાની લેતી દેતી બાબતનું છે એની પણ અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. એમાં જો વધારે વિગત માહિતી હશે ત્યારે આપણે વિસ્તૃત માહિતી આપવામાં આવશે.
આ લાલો મંડોરા ક્યાંથી અને કેવી રીતે મળ્યો? અહીંથી હત્યા કરીને ક્યાં ગયો હતો અને પોલીસે કઈ દિશામાં તપાસ કરીને એને લઈને આવ્યો?
લા જે મુખ્ય આરોપી છે લાલો મંડોરા, એને ટેકનિકલી અમારી ટીમો દ્વારા ખાસ કરીને જે પોલીસ દ્વારા જે બાતમી હકીકતના આધારે, કેમ કે એને ટેકનિકલી એ વ્યક્તિ મોબાઈલનો ઉપયોગ નહોતો કરી રહ્યા, એટલે બાતમી હકીકતના આધારે અમે એના હ્યુમન રિસોર્સિસના આધારે એની ધરપકડ કરેલી છે. અને હાલમાં ખાસ કરીને જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે અમે વધુ વિગતવાર માહિતી અત્યારે હાલ આપી નથી રહ્યા. પરંતુ એક વાત ચોક્કસ છે કે કોઈ પણ ઈસમ જે આવા ગંભીર અને સઘન જે માનો કે હીન કૃત્ય જે કર્યું હોય એ ગમે ત્યાં છુપાયેલો હશે તો બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ છે કે એને ગમે તે જગ્યાથી શોધીને પણ અમે લઈ આવીશું અને જે પાલનપુરની જે સુરક્ષા અને શાંતિ છે એને જાળવવાની અમારી જે પ્રથમ જવાબદારી છે એને અમે કટિબદ્ધ રીતે નિભાવીશું. આભાર.